તો ભાઈ, તમે ભૂલ કરી રહ્યા છો. 5-6 હજાર, 8,000ની રેન્જમાં તો અમે તમને આપીશું બ્રાઇડલ ચણિયા ચોળી, એ પણ રેડીમેડ સેગમેન્ટ સાથે. તો કેમ છો વ્યુઅર્સ, મજામાં તો હશો જ ને? ઉત્તરાયણ પતી ગઈ અને લગ્ન સિઝન પાછી ચાલુ થઈ ગઈ છે, કારણ કે ઉત્તરાયણ સુધી તો જરીક મુહૂર્ત ડાઉન હતા, કારણ કે એ સમયે તો કોઈ શુભ વસ્તુ આપણાથી થાય એવું નહીં હતું. પણ લગ્ન સિઝન પાછી ચાલુ થઈ ગઈ છે અને આ લગ્ન સિઝનમાં ધૂમ મચાવવા આવી ગયું છે Ajit Zone. તમારી માટે લઈને આવ્યા છે એટલા જબરદસ્ત કલેક્શન કે તમારા શોરૂમમાં ચાર ચાંદ લગાવી દેશે અને કસ્ટમરની લાઈને લાઈન લગાવી દેવાના છે, કારણ કે આજનું જે કલેક્શન છે ને એ બહુ જબરદસ્ત છે. લગ્ન પ્રસંગના હિસાબે બ્રાઇડલ ચણિયા ચોળી અને સાઇડર ચણિયા ચોળી, એ પણ રેડીમેડ. હા, બરાબર સાંભળ્યું, રેડીમેડ કલેક્શન. પણ જો તમે વિચારતા 25-30 હજારના રેડીમેડ કલેક્શન હશે બ્રાઇડલના, તો ભાઈ તમે ભૂલ કરી રહ્યા છો. 5-6 હજાર, 8,000ની રેન્જમાં તો અમે તમને આપીશું બ્રાઇડલ ચણિયા ચોળી, એ પણ રેડીમેડ સેગમેન્ટ સાથે. તો ચાલો આપણે બ્રાઇડલથી શરૂઆત કરીશું. ફર્સ્ટ કલેક્શન ડબલ દુપટ્ટામાં રેડીમેડ બ્લાઉઝ વાળા કલેક્શન્સ તમારી માટે લઈને આવી ગયા છે Ajit Zone. તો તમે અહીંયા જોઈ શકો છો શોલ સ્ટાઇલ, એટલે કે આપણા ગુજરાતી પલ્લુ રાખવા માટેનું ફર્સ્ટ કોન્સેપ્ટ તમે અહીંયા જોઈ શકો છો, વેલ્વેટ મટીરિયલનું છે. હવે આપણે વાત કરીશું બ્લાઉઝની, તો બ્લાઉઝ તમે જોઈ શકો છો ઓલ ઓવર આખું સ્ટિચિંગ છે, પણ ફ્રી સાઇઝ છે, તો ટેન્શન નહીં લેતા. તમારા કસ્ટમરને તમે કહી શકો છો ફ્રી સાઇઝ છે, અંદર એક્સ્ટ્રા માર્જિન રાખવામાં આવ્યું છે. સાથે સાથે તમે દુપટ્ટાનું કલેક્શન જોઈ શકો છો. દુપટ્ટાની જે લેન્થ છે ફૂલ લેન્થ સાથે કલેક્શન્સ મળી જવાનું છે. એન્ડ આપણે લહેંગાની વાત કરીશું તો ફૂલ કોન્સેપ્ટ સાથે તમને બ્રાઇડલ ચણિયા ચોળી અહીંયા આપવામાં આવી રહ્યા છે. એના સિવાય આપણે અધર પીસની વાત કરીશું તો તમને ખ્યાલ હોય કે આપણે જ્યારે બ્લાઉઝ જે અનસ્ટીચ હોય એને સીવડાવવા જઈએ ત્યાં 1000-1500 રૂપિયા તો ખાલી સિલાઈના લાગી જાય છે, ને હજુ આપણે ફેન્સી સીવડાવવા જઈએ તો 2000 રૂપિયા લાગી જાય છે. પણ અહીંયા તો ભાઈ શું કેવું, એટલી ઓછી રેન્જની અંદર આખા ચણિયા ચોળી તમને રેડીમેડ મળે છે. આરામથી તમારા કસ્ટમર માટે તમે તમારું ભલે કેટલા પણ ટકા માર્જિન સેટ કરો તો પણ કસ્ટમરને સસ્તું લાગે એવું કલેક્શન આપશે Ajit Zone. એટલે કે દર્શકો, જો તમારે પૈસા કમાવો હોય અને કસ્ટમરના મોંથી તમારે વાય વાહ સાંભળવી હોય ને તો અજીત ઝોનને જ તમે એમ કેવું છું કે અજીત ઝોનને સબસ્ક્રાઇબ કરજો, ત્યારે જ તમને આ ટાઈપના કલેક્શન રોજે રોજ જોવા મળી જશે. તો ચાલો હવે આપણે થોડાક સાઈડર ઉપર જઈએ. સાઈડર ઇન the sense કે બ્રાઇડલના કોઈ પણ સાઈડર ફંક્શન હોય એની માટેના કલેક્શન્સ પણ આપણી પાસે રેડી છે.
લોંગ સ્લીવ્સની અંદર ફૂલ આર્ટિકલ્સ તમે જોઈ શકો છો. ચણિયા ચોળીનું એકદમ બેસ્ટ ક્વોલિટીમાં છે. રફ એન્ડ ટફ પીસ આપણો રહેવાનો છે, એટલે કે ભાઈ પહેર્યા પછી પણ એવું લાગવાનું નથી કે ભાઈ આપણે કંઈ પહેર્યું છે કે નહીં, એટલું હલકું પીસ છે. અને વર્ક તમે જોઈ શકો છો, બહુ જ સરસ વર્ક રહેવાનું છે એન્ડ આની અંદર તમને સાઇઝ મળી જશે. એના પછીનું નેક્સ્ટ આર્ટિકલ થોડુંક આપણે બનારસી કોન્સેપ્ટમાં જઈએ તો તમને અહીંયા બનારસી કોન્સેપ્ટના ચણિયા ચોળી જોવા મળી રહ્યા છે. આ ટાઈપના જે ચણિયા ચોળી હોય છે માર્કેટમાં હમણાં ખૂબ વધારે પ્રકારની ધૂમ મચાવી રહ્યા છે. એના પછીનું નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, આપણે સાઈડર લહેંગામાં એકદમ મસ્ત સબ્યસાચી ડિઝાઇનર નેક પેટર્ન સાથે તમને આ ડિઝાઇન જોવા મળી રહી છે. અને આ બધા કલેક્શન્સ તમને મળશે સુરતમાં આવેલી Saroli વિસ્તાર અજીત ઝોનમાં, જ્યાં તમને પાર્ટી વિયર કોન્સેપ્ટ જોતા હોય બોલિવૂડના તો બોલિવૂડ કોન્સેપ્ટ પણ તમને જોવા મળી રહ્યા છે. ને દર્શકો, આપણી પાસે કલેક્શન્સ એટલું બધું છે ને કે હું તમને કહી નહીં શકતી, એટલું બધું કલેક્શન્સ રહેવાનું છે. તો આજની વિડીયોની શરૂઆત તો મેં કરી જ નાખી હતી. બાકી તમે આ એક બેબી પિંક કલરના ચણિયા ચોળી જોઈ શકો છો, ખૂબ જ સારા અને એટ્રેક્ટિવ પીસ રહેવાના છે, જે બહુ જ સરસ રહે છે. એન્ડ આની અંદર તમે ટોટલી વર્ક જોઈ શકો છો. આરામથી તમારે જેટલું માર્જિન સેટ કરવું એટલું સેટ કરી શકો છો. અને દર્શકો, વાત કરીશું આપણે માર્જિન સેટ કરવાની હોય કે તમારે આની રેટ તપાસ કરવી હોય તો દર્શકો, સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, તમે ગમે ત્યારે સ્ક્રીનશોટ પાડીને આનો સ્ક્રીનશોટ મોકલી શકો છો, જેનાથી તમને ઓલ ઓવર ડિટેલ્સ ખબર પડી શકે. બાકી બ્લાઉઝની પેટર્નની વાત કરીશું તો બ્લાઉઝની પેટર્ન તમે જોઈ શકો છો, ફ્રન્ટ એન્ડ બેક બહુ જ સરસ છે. ને દર્શકો, વ્હાઇટ કલરની હમણાં બધાથી વધારે ડિમાન્ડ છે, બેબી પિંક કલરની બધાથી વધારે ડિમાન્ડ છે. અને Ajit Zone એ જ વસ્તુ બનાવે છે જે ફેશન ને ટ્રેન્ડમાં વધારે, એટલે તો કે ફેશન એન્ડ ટ્રેન્ડની દુનિયામાં અજીત ઝોને ધૂમ મચાવી છે. આખા સુરતમાં ફરી લ્યો ને તો પણ તમને આટલું સસ્તું ને સારું કલેક્શન કોઈ નહીં આપશે, એની ગેરંટી હું પ્રિયંકા આપી રહી છું. કારણ કે તમે જોઈ શકો છો પ્લસ સાઇઝ, હા દર્શકો, પ્લસ સાઇઝનું બ્લાઉઝ પણ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. એ જ રીતે આપણી પાસે અલગ અલગ ટાઈપના ચણિયા ચોળી અવેલેબલ છે. આ તમે ચણિયા ચોળી જોઈ લો, રેડીમેડ રહેવાના છે, એકદમ સરસ એવા, એકદમ કે ને કે દુકાનમાં લાઈનો લાઈન લગાવી દઈએ ને એવા કલેક્શન છે. હવે બ્રાઇડલ ચણિયા ચોળી જરીક ઓપન પીસ જોઈ લઈએ તો આપણે બ્લાઉઝની ક્વોલિટી જોઈ લઈએ. પહેલાં તો તમે બ્લાઉઝની ક્વોલિટી જોઈ શકો છો, ફૂલ સાઇઝ રહેવાની છે અને માર્જિન તમારા વિચાર કરતાં પણ વધારે માર્જિન અંદર રાખેલું છે, એટલે ટેન્શન નહીં લેતા. બાકી તમે જોઈ શકો છો એકદમ ફૂલ 3/4 સ્લીવ સાથેનું બ્લાઉઝ છે, જેની અંદર તમને લાઈક આના લહેંગો બતાવી દો, ફૂલ ફ્લેયર સાથે તમને આનો લહેંગો મળી જશે, જે ડિફરન્ટ ડિફરન્ટ કલર ઓપ્શન સાથે તમને આર્ટિકલ જોવા મળી રહ્યું છે. ખૂબ જ એટ્રેક્ટિવ પીસ છે. ફૂલ લેન્થ તમે જોઈ શકો છો, ફૂલ ફ્લેર તમે આનો દૂરથી જોઈ શકો છો કઈ રીતનો આનો ફૂલ ફ્લેર રહેવાનો છે. કલર્સની ટેન્શન નહીં લેતા, કલર્સ આપણી પાસે એ જ છે જે બધાથી વધારે માર્કેટમાં ટ્રેન્ડમાં છવાઈ રહ્યા છે. તો આ ટાઈપના કલર્સ તમને અહીંયા અજીત ઝોનમાં જોવા મળશે. એક જબરદસ્ત કલર બતાવું છું તમને, આપણે ગુજરાતીમાં જાંબુડીયો કલર કહીએ છીએ, બાકી એક નંબર પીસ છે, તમે જોઈ લો. હવે વાત કરીશું આના ચણિયાની, તો તમે અહીંયા ચણિયો પણ જોઈ શકો છો. ભાઈ જો લહેંગા વર્ડ એ હિન્દી છે, પણ આપણે ગુજરાતીમાં તો ચણિયા ચોળી જ કહીએ ને, તો ચણિયો તમે જોઈ શકો છો, 0 to 100ના શેડમાં તમને આ ચણિયો જોવા મળી રહ્યો છે, જેની અંદર વેલ્વેટ મટીરિયલ યુઝ કરીને ટોટલી હેન્ડવર્ક આપણે કરેલું છે અને ખૂબ જ એટ્રેક્ટિવ પીસ રહેવાનો છે બ્રાઇડલ ચણિયા ચોળીનો.
તો મોકલી દો આ વિડીયો તમારા એવા ફ્રેન્ડને જેમને આ કલેક્શન પસંદ કરવું હોય કાં તો પરચેસ કરવું હોય. જો આપણે એમ તો સિંગલ પીસ નથી આપતા, પણ આ બધા કલેક્શન તમે સિંગલ પીસમાં લઈ શકો છો, કારણ કે 3000થી ઉપરની રેન્જવાળા કલેક્શન હોય તે સિંગલ પીસ તમે ઓર્ડર પણ કરી શકો છો, લઈ પણ શકો છો. બટ જો બે પીસનો સેટ હશે તો કમ્પલસરી બે પીસ લેવાના છે. જો એક પીસની ક્વોન્ટિટી હશે તો એક પીસમાં અમે ડીલ કરીએ છીએ. બાકી તો જેટલા પણ કલેક્શન્સ છે બધા તમને સેટ વાઇઝ જ લેવા પડશે, મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર મળી જશે. તો ફરી એકવાર મળીશું નવા લેટેસ્ટ કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.